Surat શહેરના મોટા વરાછા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતુભાઈ કાછડિયાના ઘરે આગ લાગી, જેમાં પરિવારના 7 સભ્યો ફસાઈ ગયા હતા. જોકે 6 સભ્યો સહી સલામત બહાર નીકળી ગયા, જ્યારે 17 વર્ષીય પુત્ર ફસાઈ જતા તેનું મોત થયું છે. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવી લીધો. મૃતકના કાકા નટવર કાછડિયાએ જણાવ્યું કે રાત્રે 2 વાગે સૂતા હતા અને અચાનક આગ લાગી. અફરાતફરીમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા. બાજુના ધાબા પર કૂદકા મારીને નીકળી ગયા. આ પછી અમને ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો છે. પ્રિન્સ 12 સાયન્સમાં ભણતો હતો અને તેની ઉંમર 17 વર્ષની છે. આ સાથે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે આવી ગઈ અને ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો. ફાયર વિભાગના જણાવ્યા મુજબ આગ પર ઘરવખરી સહિતનો સામાન બળી ગયો, જ્યારે ગ્રાઉન્ડ પ્લસ 3 માળાનું મકાન હતું, જેમાં પહેલા માળે આગ લાગ્યા બાદ આગ પ્રસરી હતી. આગમાં ફર્નિચર, ઘરવખરી, એલિવેશન, બારી બારણા સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો. Bureau report, Daily India TV, Surat.
સૂતા હતા, રાતે 2 વાગે આગ લાગી, ખબર પડી. આપડા તળીમાં ભાગડા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા. એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી, અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ધાબા પર કૂદકા મારી નીકળી ગયા. બહાર ઉપર ગયા પછી ખ્યાલ આવ્યો કે એક છોકરો રહી ગયો, પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફસાઈ ગયો, એ ન નીકળી શક્યો.
પ્રિન્સ કેટલો અભ્યાસ કરતો હતો, કઈ રીતે પરીક્ષા?
પ્રિન્સ 12મામાં ભણતો સાયન્સમાં અને 17 વર્ષ ઉંમર હતી.